બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે આહિર સંત મંગલનાથ બાપુ વિશે. ભારત વર્ષમાં આહિર જ્ઞાતિમાં અનાદિકાળથી મહાન તપસ્વીઓ, સંતો, સતીઓ, સુરવીરો થયા છે. દાતારી, ત્યાગ, સમર્પણ અને બલિદાન એ આહિરોની સંસ્કૃતિ રહી છે અને એ જ સંસ્કૃતિના આધારે આજે આહિર જ્ઞાતિ જગતમાં અડીખમ ઊભી છે. ગાથાઓ કે ઇતિહાસ ક્યારે લખાય છે કે જ્યારે સંસ્કૃતિ માટે, સમાજ માટે, ધર્મ માટે કે પછી કોઈ પણ પ્રકારના પારકા માટે કંઈક પણ સ્વાર્થ વગર બલિદાનો દેવાય છે અને કંઈક પણ ન્યોછાવર કરાય છે ત્યારે ઇતિહાસ લખાય છે અને આ ઇતિહાસ સદીઓ સુધી વંચાય છે, સદીઓ સુધી ગવાય છે. અને આજે આપણે આવા જ એક ઐતિહાસિક સંત શ્રી મંગલનાથ બાપુ વિશે વાત કરવી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર કલ્યાણપુર તાલુકો અને આ કલ્યાણપુર તાલુકાની અંદર નાનકડું એવું પંખીના માળા જેવડું સતાપર ગામ અને આ સતાપર ગામની અંદર રણમલભાઈ ગોજિયા નામે એક આહિર ખેડૂત રહેતા હતા અને એમને ત્યાં એક કલૈયા કુંવર જેવા પુત્રનું અવતરણ થયું અને એ પુત્રનું નામ સોમાત રાખવામાં આવ્યું. સોમાત નાનપણથી જ ભારે તોફાની અને જિદ્દી હતો અને આ તોફાની અને જિદ્દી હોવાના કારણે સોમાતે નાનપણમાં જ પોતાની એક આંખ ગુમાવી દીધી હતી અને સોમાતને ભણવામાં મન ન લાગતા એના પિતા રણમલભાઈએ સોમાતને પોતાના વ્યવસાય કાર્યમાં વળગાડી દીધો હતો. ધીરે ધીરે આમને આમ સમય વીતતો જાય છે અને સમય જતા સોમાત યુવાન થયો અને યુવાન વયે સોમાતના લગ્ન એક આહિરાણી સાથે કરી દેવામાં આવ્યા અને સમય જતા સોમાતને ત્યાં એક સંતાનનો જન્મ થયો અને સંતાનના જન્મ બાદ 2 વર્ષ સુધી આ સોમાતનો સંસાર ગાડું સારી રીતે ચાલ્યું અને યુવાન વયે પહોંચેલા સોમાત એ અવતારી પુરુષ હતો અને જાણે એમનું કોઈ યોગ કાર્ય બાકી હોય, એમનું કોઈ ભક્તિ કાર્ય બાકી હોય અને એ રીતે એને આ સંસાર સાગર ખારો લાગવા લાગ્યો. પતિ પત્ની વચ્ચે મતભેદ થયા અને સોમાતે સંસારને તિલાંજલિ આપી. સોમાતના પત્ની એ આહિરાણી સોમાતનો કેળો છોડતા નથી, સોમાતના માર્ગમાં ઊભી રહ્યા છે અને સોમાતે આવેશમાં આવી અને દાંતડા વડે એની ગુપ્ત ઇન્દ્રિય કાપી અને આહિરાણી બાજુ ફેંકી દીધી અને યોગ સાધનાના પંથે ચાલી નીકળ્યા અને બિલેશ્વર ગામે આવી અને સોમાત યોગીરાજ હરિહરાના ચરણમાં પડ્યા અને ત્યાં એણે નાથ સંપ્રદાયની દીક્ષા લીધી અને ત્યાં એને મંગલનાથજી નામ આપવામાં આવ્યું. સોમાતમાંથી મંગલનાથ થયા.
એણે સંસાર સાથે બીડી ભાત, સોમાતમાંથી મંગલનાથ થયા, એણે સંસાર સાથે બીડી ભાત, આહિર તણી ઉજળી એની નાત. આજે ઇતિહાસના પાને વચાય છે એની વાત, આજે ઇતિહાસના પાને પાને વચાય છે એની વાત. બિલેશ્વરમાં રહી મંગલનાથ નામ ધર્યું અને એણે ભક્તિના માર્ગે મન, વચન અને કર્મથી તપમાં પોતાનું મન કેન્દ્રિત કર્યું, પોતાના મનને એકત્રિત કર્યું અને સતત 12 વર્ષ ઊભી ટેક રાખી અન્નજળનો ત્યાગ કરી અને માત્ર લીમડાના પાણીનું સેવન કર્યું અને આકરી તપસ્યા કરી. અને ત્યારબાદ બિલેશ્વર મહાદેવને પ્રસન્ન કરી અને મંગલનાથ બાપુએ ભક્તિમાં લીન થઈ ગયા. બાપુ, આ તો સંસાર છે અને સંસારની અંદર હંમેશા સંતો અને મહંતોની કસોટી થતી જ આવી છે. સમય જતાની સાથે એક દિવસ બિલેશ્વર મહાદેવનો મુંગટ કોઈ ચોરી ગયો અને મંગલનાથ બાપુએ અડગ મન અને વિશ્વાસ સાથે બિલેશ્વર મહાદેવના પોઠિયા ઉપર હાથ રાખી અને સતત 20 દિવસ સુધી ખડી તપસ્યા કરી અને મુંગટ ચોરી કરનારનું હૃદય પરિવર્તન થયું, એનું હૃદય પલટાણું અને ચોરેલો મુંગટ બિલેશ્વર મહાદેવે પાછો મૂકી ગયા અને ગામ લોકોએ મંગલનાથ બાપુને પારણા કરાવ્યા. આ મંગલનાથ બાપુની શક્તિ કંઈક અનહદ અને અદ્ભુત હતી અને દરેક લોકો મંગલનાથ બાપુની ભ્રુકુટી જોઈ અને કહેતા કે આ મંગલનાથ બાપુ કંઈક સિદ્ધ પુરુષ છે, કોઈક અવતારી પુરુષ છે. ઈસવીસન 1955ની અંદર મંગલનાથ બાપુ જુનાગઢની અંદર ગિરનાર તળેટીમાં આવેલી આહિર સમાજ જ્ઞાતિની જગ્યામાં આવ્યા અને ત્યાં હીરાગીરી બાપુની નિવૃત્તિ બાદ આ આહિર સમાજની જગ્યાનું સુકાન મંગલનાથ બાપુએ સંભાળ્યું. મંગલનાથ બાપુએ જ્ઞાતિની વાડીની જગ્યાના વિકાસ માટે ગામડે ગામડે જઈ અને ટહેલ નાખી. વર્ષો સુધી ફરી અને એણે અનાજ માટે ફાળો એકઠો કર્યો અને સમય જતા એણે નાની એવી ભાગવત સપ્તાહ કરી અને વાડીના પ્રતિષ્ઠામાં એણે ઘણો બધો વધારો કર્યો અને આ વાડીની જગ્યામાં જ મંગલેશ્વર મહાદેવના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી અને રાધે કૃષ્ણનું મંદિર પણ બનાવ્યું. એ સમયે મંગલનાથ બાપુના ત્રણ શિષ્યો શ્રી શિવનાથજી, શ્રી ભીમનાથજી અને શ્રી નેમિનાથજી અને મંગલનાથ બાપુએ આ ત્રણેય શિષ્યોને નાથ સંપ્રદાયની દીક્ષા આપી. જ્યારે મંગલનાથ બાપુ આ જગ્યામાં આવ્યા ત્યારે જાંબલી કલરની ગાય અને નાની એવી ઝૂંપડી બાંધી અને ત્યાં રહેતા હતા અને અત્યારે આ એક વિશાળ યાત્રાધામ બની ગયું છે. સમય જતા બીજી આંખ પણ સતત દુખતી હોવાના કારણે મંગલનાથ બાપુએ બીજી આંખ પણ પોતાના હાથે જ ફોડી નાખી હતી. દિવસે ને દિવસે આ જગ્યાનો સતત વિકાસ થતો જતો હતો. ગરીબ બાળકોને શિક્ષણ આપવું, ભૂખ્યાને દુખિયાને ભોજન આપવું અને પાણીના પરબ જેવા વિકાસ કાર્યો મંગલનાથ બાપુ સતત કરતા.
આ જગ્યામાં આવતા યાત્રાળુઓ માટે ભોજનની અને રહેવાની વ્યવસ્થા પણ મંગલનાથ બાપુ કરતા. ઈસવીસન 1962ની અંદર આ જગ્યામાં મહારુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ઈસવીસન 1965માં પૂજનીય અને સુપ્રસિદ્ધ શ્રી ડોંગરેજી મહારાજની ભાગવત કથા પણ કરવામાં આવી હતી. ઈસવીસન 1981ની અંદર ભવનાથ ગ્રામ પંચાયતની સ્થાપના થઈ અને આ ભવનાથ ગ્રામ પંચાયતમાં સૌપ્રથમ વખત મંગલનાથ બાપુ સરપંચ બન્યા હતા. અને એટલું જ નહીં, આખા ભારતના ઇતિહાસની અંદર કોઈ પણ પ્રજ્ઞાચક્ષુ એટલે કે અંધ વ્યક્તિ સરપંચ બન્યા હોય એવો આ પ્રથમ કિસ્સો હતો. અને આ મંગલનાથ બાપુ એ નિરાધારના આધાર અને ગરીબોના બેલી હતા. કુદરતના નિયમ પ્રમાણે જેમનો જન્મ છે એમનું મૃત્યુ પણ નિશ્ચિત છે અને આ નિયમના આધારે તારીખ 7/2/1983 સોમવારના શુભ દિવસે મંગલનાથ બાપુએ અંતિમ શ્વાસ લીધો અને પ્રભુના પ્યારા બની ગયા. બાપુ આવા હતા સંત શિરોમણી આહિર સંત શ્રી મંગલનાથ બાપુ. આ મંગલનાથ બાપુના જીવન પરિચયનો પૂરેપૂરો પ્રસંગ સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.